પ્રણામ. મારું નામ તૃપ્તિ પરેશ મહેતા છે. મને વાંચનનો શોખ વારસામાં જ મળ્યો છે. જનરલી આપણી આજુબાજુ રહેતા લોકોને આપણા શોખ વિશે ખબર હોય તો એ લોકો આપણને ભેટ સોગાદો પણ એવી રીતે જ આપતા હોય. મારા હસબન્ડે મારા વાંચનના શોખને ધ્યાનમાં રાખીને હમણાં જ મારા બર્થડેના દિવસે મને આ મળેલા જીવ નામનું પન્નાલાલ પટેલનું પુસ્તક ભેટમાં આપ્યું. જનરલી આપણે બુક પર નામ લખીએ જેણે આપણને આપ્યું, તો મેં આમાં લખ્યું છે, આ આ બુકના ટાઇટલથી પ્રેરિત થઈને મેં આ બુકમાં લખ્યું કે મને મળેલા જીવ તરફથી જીવને ભેટ. આ પુસ્તકમાં બે પાત્રો છે, કાનજી અને જીવી. કાનજી, જ્યાં જી પૂરું થાય ત્યાં જીવી સ્ટાર્ટ થાય. બે પ્રેમીઓની વાર્તા છે આ પુસ્તકમાં. આ પુસ્તકની વિશેષતા એ છે કે આ પુસ્તક મેળામાં શરૂ થાય છે અને મેળામાં પૂરું થાય છે. એનો શુભારંભ મેળાથી છે અને એનો અંત પણ મેળો છે. આ પુસ્તકમાં મેળામાં આવેલા કાનજી અને જીવી એકબીજાને પહેલી નજરે જ ગમી જાય છે અને બંને વચ્ચે પ્રણયના ફાગ ખેલે છે. દિવસો સુધી બેઉ અલગ અલગ ગામમાં રહેતા હોય છે, વારે તહેવારે એકબીજાના ઘરે જવા આવવાનું ચાલુ કરે છે અને મળતા રહે છે. પણ થોડા વખતમાં એ બંનેને ખ્યાલ આવી ગયો કે બંનેની નાત અલગ છે, બંનેના ગામ અલગ છે, એટલે એક થવું શક્ય નથી. કાનજીને થયું કે હવે હું શું કરીશ જો જીવી મારી જિંદગીમાં નહીં આવે. ત્યારે જ એના મિત્રએ એક વાક્ય નીકળી ગયું કે જો જીવી તો તને આ ભવમાં મળવાની નથી, તો તું એક કામ કર ને, તારા ગામમાં ધૂળો નામનો માણસ છે, એની સાથે તું જીવીને પરણાવી દે. એક મિનિટ તો કાનજીથી રાડ નીકળી ગઈ કે અરે, એ થર્ડ ક્લાસ માણસ સાથે હું જીવીને પરણાવું એના કરતાં તો હું મરી જવું બહેતર છે. પણ બીજી જ ક્ષણે એને થયું કે કમસે કમ જીવી મારી નજરની સામે તો રહેશે આખી જિંદગી, આમે હું એક તો થઈ નથી શકવાનો. અને એ જીવીનું અપહરણ, અડધી રાતે અપહરણ કરે છે અને ધૂળિયા સાથે એને પરણાવે છે. ધૂળિયો થર્ડ ક્લાસમાં થર્ડ ક્લાસ માણસ, દારૂડિયો, એની સાથે લગ્ન કરાવે છે જીવીના અને જીવીની ઉપાધિઓની શરૂઆત થાય છે. બંને વચ્ચે મારામારી, ઝઘડા, દારૂ પીને આવીને ઝપાઝપી, સાસુ વહુનું બને નહીં, ગરીબી, આ બધાની વચ્ચે જીવી એટલી હારી ગઈ. અને કાનજી અને જીવીની ગામમાં વાતો થવા લાગી એટલે કાનજી કમાવાના બહાને પરગામે જતો રહ્યો અને જીવી એકલી થઈ ગઈ. જીવીથી આ બધું સહન ન થવાના કારણે જીવીએ વિચાર કર્યો કે હું મરી જઈશ તો સારું છે. અને એ એ ટાઈમે ઝેર કે એવું તો હતું નહીં, એ ધતુરાના બીના ડોળા લઈ આવી અને રોટલામાં મિલાવીને રોટલો બનાવીને ખા રોટલો બનાવવા બેઠી, બરાબર ત્યારે ધૂળો દારૂ પીને આવ્યો અને બંને વચ્ચે બોલાચાલી થઈ. બાજુવાળા બેન આવે છે અને એને લઈ જાય છે અને પાછળથી પાછા આવી ને ધૂળાને રોટલો બનાવીને ખવડાવે છે અને ધૂળો રોટલો ખાઈને ખેતરે જઈને સૂઈ જાય છે. ઘરે આવીને જીવીને વાત કરે છે કે જી ધૂળો તો રોટલો ખાઈને ગયો અને જીવીના મોઢામાંથી રાળ નીકળી ગઈ. હે, શું કર્યું બેન તે? એમાં તો મેં ડૂડો ભેળવ્યો હતો અને હું મારા મરવા માટે કર્યું હતું અને તે એને ખવડાવી દીધો. હવે ધૂળો મરી ગયો, કાનજી જતો રહ્યો, હું શું કરીશ? એ વિચારોમાં અને વિચારોમાં જીવી ગાંડી થઈ જાય છે. ગાંડી પરાકાષ્ઠાએ ગાંડી થઈને ગામ વચ્ચે ફરતી હોય છે ત્યારે ગામના લોકો વિચારે છે કે આને રાખીને શું મતલબ છે, આને ગામની બહાર મૂકી આવી. અને એ લોકો મેળામાં જીવીને લઈને જાય છે. ત્યાં બધા નાવા પડે છે અને જીવીને બચાવી નથી શકતા. બરાબર એ ટાઈમે એમ્બેસેડરમાં કાનજી આવે છે અને જીવીને બચાવીને લઈ જાય છે. બંને સાથે જતા રહે છે. બસ, સ્ટોરી અહીં પૂરી થાય છે. આ કથા એવી છે કે આજની ટાઇટેનિક ફિલ્મને બી ટક્કર મારે. આના પરથી કોઈ ફિલ્મ કથા બની હોય, ફિલ્મ બની હોય તો મને ખ્યાલ નથી, પણ હું આજના જુવાન લોકોને ખાસ ખાસ રિકમેન્ડ કરીશ કે આ બુક લવ સ્ટોરીથી કમ નથી. આ જરૂર જરૂર જરૂરથી વાંચજો, કારણ કે આ તળપદી ભાષાનો ભંડોળ છે. પન્નાલાલ પટેલ એટલે તળપદી ભાષાનો ભંડોળ, હરતું ફરતું ભંડોળ. ભલે તમને આના શબ્દો નહીં સમજાય, પણ તો પણ આ પુસ્તક વાંચવું ખૂબ જ જરૂરી છે. તમે આને ગૂગલ કરશો ને તો બી નહીં સમજાય. મોરનો ટંકો, ટંકા જેવું પુસ્તક છે. ટંકો સાંભળી ન શકાય, ટંકો જાણી ન શકાય, ગૂગલ ન કરી શકાય, એને તો સાંભળીએ એટલી વાર જ આપણને એ ગમે. આમાં એક વાક્ય મને બહુ સરસ છે, ગમે છે કે પ્રણયની ઉત્કટ પ્રતીતિ કરાવતું કાવ્ય એ મળેલા જીવ. હું ખાસ ખાસ રિકમેન્ડ કરીશ અત્યારના જનરેશનને કે જો તમે લવ સ્ટોરી, પ્રેમ કેવો હોય, સમર્પણ કેવું હોય, સંયમ કેવો હોય અને સામેવાળા પાત્રની ખુશી કેવી હોય એ જાણવા માંગતા હો તો આ પુસ્તક જરૂર જરૂરથી વાંચજો. પ્રણામ.